Jafarabad ફિશરીઝ વિભાગ દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા અને માછીમારી કરવા ગયેલા માછીમારોને પરત આવી જવા માટે એલર્ટ આપવામાં આવેલું છે. જાફરાબાદના કોસ્ટલ બેલ્ટ પંથકમાં ધોધમાર વરસાદની શક્યતાઓના પગલે ફિશરીઝ વિભાગ દ્વારા માછીમારોને સૂચના આપવામાં આવેલી છે. પિસ્તાલીસથી પંચાવન અને પાસઠ કિલોમીટર સુધી પવન ફૂંકાવાની શક્યતા છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવા તંત્ર દ્વારા તાકીદ કરવામાં આવેલી છે. માછીમારી કરવા ગયેલ બોટોને પરત દરિયા પર કાંઠા લાવવા તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવેલ છે. જાફરાબાદ, શિયાળબેટ, ધારાબંદર સહિતના કોસ્ટલ બેલ્ટ ટાપુના માછીમારોને સતર્ક રહેવાની તંત્ર દ્વારા સૂચના આપવામાં આવેલી છે.